નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો 25 તારીખ 12મો મહિનો 2024 ને મિત્રો વાર છે મિત્રો બુધવારના રોજ. આજની આવકની વાત કરીએ ને તો મિત્રો આજની આવક થોડી એવી સારી દેખાઈ રહી છે મિત્રો. ને બજારની વાત કરીએ ને તો મિત્રો બજારમાં કાલ જેવો જ બજાર કહી શકાય, પણ ઉપલા માલમાં સેજ એવું બજાર કદાચ ઢીલું કહી શકાય. બાકી નીચલા માલમાં બજાર હજી ટકેલું જ જોવા મળી રહ્યું છે મિત્રો. લગાતાર બજાર ટકેલું જોવા મળી રહ્યું હતું મિત્રો. આજે સેજ એવી નરવાઈસ અત્યારે હાલ જોવા મળી રહી છે મિત્રો. તો હરાજીમાં રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે આજના બજાર ભાવ. અને મિત્રો અત્યારે દાડે દીએ એને આવકો કપાઈ રહી છે, વેચવાલી ઘટી રહી છે મિત્રો. અત્યારે આવકોમાં એમપીમાં પણ આવકો કપાઈ રહી છે મિત્રો, દિલ્હીમાં પણ આવકો કપાઈ રહી છે મિત્રો, અને આપણે પણ આવકો અત્યારે હાલ કપાઈ રહી છે મિત્રો. અને તો ચાલો હરાજીમાં જ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર. 4141 રૂપિયાનો ભાવ થયો. 4141 રૂપિયાનો ભાવ થયો છે. લાડવો સુપર લાડવો છે. 4141 રૂપિયાનો ભાવ થયો છે. લાડવો છે 4141 રૂપિયાનો, 4141 રૂપિયાનો. 3681 રૂપિયાનો ભાવ થયો છે. 3681 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. એમપીનો માલ છે મિત્રો. 3681 રૂપિયાનો ભાવ થયો. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝની ક્વોલિટી મિત્રો, સફાઈ સારી છે મિત્રો. 3291 રૂપિયાનો ભાવ થયો છે. 3291 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ મીડિયમ માલ છે અને મોટો માલ છે અને ઝીણો માલ, બંને માલ મિક્સમાં છે. 3291 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, 3291. 3231 રૂપિયાનો ભાવ થયો છે. 3231 રૂપિયાનો ભાવ થયો છે. એમપીનો માલ છે, થોડોક મીડિયમ સાઇઝનો માલ છે. 3231 રૂપિયામાં વેચાણો છે આ માલ. વજનમાં છે પણ એકદમથી મીડિયમ છે.
હાલો હાલો.
3051 રૂપિયાનો ભાવ થયો છે. 3051 આમાં ઉગેલો માલ જોવા મળી રહ્યો છે મિત્રો. 3051 રૂપિયાનો ભાવ થયો છે. આની અંદર ઉગેલો માલ જોવા મળ્યો 3051. દેશી માલ છે મિત્રો. 3051 વજનમાં થોડુંક મીડિયમ થઈ ગયું છે. 3051 રૂપિયાનો આનો ભાવ થયો છે.
3241 રૂપિયાનો ભાવ થયો છે. 3241 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ 3241 રૂપિયામાં વેચાણો છે. દેશી માલ છે, મીડિયમ માલ ને ઝીણો માલ ને બધું મિક્સમાં છે. બેસી ગયેલું છે આની અંદરમાં, આવા ટાઈપનું થઈ ગયું ને સુપર લાડુ હોય છે આમાં. 3151 રૂપિયાનો ભાવ થયો છે. એમપીનો માલ છે મિત્રો. 3151 રૂપિયાનો ભાવ છે મિત્રો. 3151 રૂપિયાનો ભાવ થયો છે. સુપર લસણ છે મિત્રો. 3151 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 3151.